જે ઔષધ દારૂ અને માંસથી યુક્ત હોય તે ઔષધ ન ખાવું. જે વૈદ્યના આચરણને જાણતા ન હોઈએ તે વૈદ્ય આપેલું ઔષધ પણ ન ખાવું. શરૂઆતમાં મહારાજે જે વાત બતાવી એમાં એ બતાવ્યું કે પોતાના કાયમી ખોરાકની અંદર દારૂ માંસ એનું ભક્ષણ ક્યારેય ન કરવું, જાણતા અજાણતા ક્યારેય નહીં. હવે ભગવાન શ્રી હરિ બતાવે છે કે અમારા આશ્રિત હોય એ કાયમિક ભોજનની અંદર તો દારૂ માંસ નથી જ લેતા, પણ ઘણી વખત ઔષધ કહેતા દવાની અંદર આવી જતું હોય છે. તો એના માટે શું કરવું? ઘણા એવું કહેતા હોય કે દવાની અંદર તો આપણે ક્યાં જોવા ગયા છીએ, અને બીમારી હોય એવી પરિસ્થિતિ હોય ત્યારે દવા તો લેવી પડે, પણ દવા જરૂર લેવી, પરંતુ ભગવાન શ્રી હરિએ જેની ના પાડી છે, જેનો નિષેધ કર્યો છે, એવી વસ્તુની અંદર ભેળસેળ આવતી હોય તો એવી દવા ક્યારેય પણ લેવી નહીં. આ શરીર છે એટલે સાજું માંદું તો થતું જ હોય અને દવાઓ પણ લેવી પડતી હોય. ઘણીવાર શરીરની સાથે એવી લેણદેણ ન હોય તો એણે કરીને આખી જિંદગી દવાઓ ચાલુ જ રહેતી હોય. પણ એનો મતલબ એવો નહીં કે આપણે તંદુરસ્ત રહેવા માટે, આપણે સાજા થવા માટે બીજા કોઈને મારીને એના માંસમાંથી બનાવેલું જે ઔષધ છે એ લેવું, તો ક્યારેય પણ ન લેવું. અપવિત્ર દવા પણ નિષેધ કરેલી છે. શરીરને સાચવવા માટે થઈ અને ધર્મની મર્યાદાઓને ક્યારેય પણ તોડવી નહીં. ભગવાન શ્રી હરિએ તો એવું કહ્યું કે શરીર કરતાં પણ ધર્મ છે એ વધારે અગત્યનો છે. એટલે દેહને સાચવવા માટે જો ધર્મની મર્યાદાઓ તૂટતી હોય તો એને ક્યારેય પણ તોડવી નહીં. કારણ કે ઔષધિઓ તો હજાર પ્રકારની હોય, એક પ્રકારની ઔષધિમાં કંઈક મિશ્ર આવતું હોય તો એના અથવામાં બીજી ઔષધિઓ મળતી જ હોય. પણ માણસને જલ્દી સાજા થઈ જવાની ઈચ્છા હોય એટલે કાંઈ પણ જોયા વિના, વિચાર્યા વિના દવા લેતો હોય છે.
અત્યારે તમે જુઓ તો જે કોઈ દવાના પેકેટ આવે તો એના ઉપર કઈ કઈ વસ્તુમાંથી આ દવા બની છે એ લખેલું આવતું હોય છે. અને ઘણી ઘણી દવાઓમાં આમાંથી શરીરને શું શું તત્વો મળે એ વસ્તુ પણ લખેલી આવતી હોય છે. બની શકે કે આપણને કદાચ વાંચતા ન આવડતું હોય તો મહારાજ કહે છે કે અજાણ્યા ડૉક્ટર પાસેથી દવા ક્યારેય પણ લેવી નહીં. અજાણતા દારૂમાંસ મિશ્રિત ઔષધિ જો ખાવામાં આવે તો મનુસ્મૃતિ એવું બનાવે બતાવે છે કે એને ફરીવાર સંસ્કારો કરવા પડે. કોઈ બ્રાહ્મણ હોય, ક્ષત્રિય હોય, વૈશ્ય હોય, એને યજ્ઞોપવિત સંસ્કાર લાગુ પડતો હોય, બીજા ઘણા ઘણા સંસ્કારો થતા હોય, પણ જો એ દારૂ માંસ મિશ્રિત ઔષધ ખાય, અજાણતા ખાય કે જાણીતા ખાય, તો એને યજ્ઞોપવિતાદિક તમામ સંસ્કારો છે એ ફરીવાર કરવા પડે છે. મહાભારતના શાંતિ પર્વની અંદર તો એવું બતાવ્યું છે કે પ્રાણનો નાશ થઈ જાય, કહેતા શરીર છૂટી જાય એવી પરિસ્થિતિ આવે તો પણ આવું ઔષધ ક્યારેય ન ખાવું. અને કદાચ બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય કોઈ પણ હોય અને એને એંસી પંચ્યાસી વર્ષે એવી પોઝિશન આવે કે આ ઔષધ એને ખાવું પડે અથવા તો અજાણતા એને કોઈએ ખવડાવી દીધું, તો એ પંચ્યાસી વર્ષની ઉંમરે પણ એને યજ્ઞોપવિત સંસ્કાર ફરીવાર કરવા પડે છે, ત્યારે જ એ દ્વિજમાં ગણાય છે. એટલે ક્યારેય પણ પ્રાણના નાશ સમયે પણ એવું ઔષધ ન લેવું કે જેની અંદર આવું કંઈક અખાદ્ય વસ્તુઓનું મિશ્રણ આવતું હોય. મરીચી સ્મૃતિ એવું બતાવે છે કે માંસ મિશ્રિત ઔષધ છે એ એકવાર પણ અજાણતા ખાય તો એણે તપ્તકૃચ્છ વ્રત કરવું. જાણી જોઈને તો સત્સંગીએ ખાવાનું આવતું જ નથી, અને જાણી જોઈને જે ખાય એના માટે શિક્ષાપત્રી પણ છે નહીં, પણ ભૂલ થઈ ગઈ હોય તો એણે આ તપ્તકૃચ્છ ચાંદ્રાયણ કરવું. વળી આપણા શાસ્ત્રો એવું બતાવે છે કે શરીર માધ્યમ ખલુ ધર્મ સાધનમ. આ શરીર છે એ ભગવાનને મેળવવા માટેનું, પરમાત્માને રાજી કરવા માટેનું ઉત્તમ માધ્યમ છે.
પણ ભગવાનને ભજવાનું સાધન હોવા છતાંય પણ એનાથી ધર્મ, જ્ઞાન, વૈરાગ, ભક્તિ વગેરે સિદ્ધ થતા હોવા છતાં પણ જ્યાં ધર્મની મર્યાદા તૂટતી હોય, હિંસા મિશ્રિત જે દવા વગેરે ઔષધો વગેરે આવતા હોય, તો એ ધર્મના સાધનને બચાવવા માટે પણ આવી વસ્તુ ક્યારેય ઉપયોગમાં લેવી નહીં. કારણ કે હિંસા મિશ્રિત દવાઓ તમે કદાચ લેશો તો શરીર વધી વધીને પાંચ વર્ષ વધારે ટકશે, એનાથી વિશેષ શું? બાકી પાંચમની છઠ તો કોઈ કરવાનું નથી. એટલે આ શરીરને ટકાવવા માટે, એને સારું રાખવા માટે આવી ઔષધિઓ ન લેવી. ખાસ કરીને એવું કહેવામાં આવે છે કે શક્તિવર્ધક જે દવાઓ હોય એની અંદર આવું મિશ્રણ આવતું હોય છે. કોડલીવર ઓઇલ આવતું હોય તોય ભલે, અમુક અમુક વસ્તુઓ એવી આવતી હોય. પછી ભૂખવર્ધક દવાઓ હોય જેને સિરપ કહેવામાં આવે છે, પીવા માટેની બોટલો આપવામાં આવે. જેને ભૂખ ન લાગતી હોય, શરીરમાં ખૂબ નબળાઈ દેખાતી હોય તો એને આ દવાઓ આપવામાં આવે છે. તો એની અંદર આવું કંઈક મિશ્રણ આવતું હોય. પછી અમુક એવી હોમિયોપેથિક દવા આવતી હોય તો એમાં આલ્કોહોલ વગેરેનું મિશ્રણ આવતું હોય છે. આપણે એવું માનતા હોઈએ કે હોમિયોપેથિક દવા છે બિલકુલ પવિત્ર છે, પણ એવું હકીકતમાં નથી. આલ્કોહોલ છે એનો નિષેધ છે, જેને આપણે એક પ્રકારની સુરા કહી શકીએ. એટલે મુશ્કેલીના સમયે પણ મહારાજે ના પાડી છે કે આવી વસ્તુ ન લેવી. પછી કોઈને વિટામિન ડી થ્રી ઘટતું હોય, કોઈને વળી બી ટ્વેલ્વ ઘટતું હોય, તો એની અંદર કહેતા એના ઇન્જેક્શનોની અંદર પણ ઘણી વખત આવું મિશ્રણ આવતું હોય છે, એના સિવાયનું પણ આવતું હોય. તો આપણે જોઈને વિચારીને લેવું, જાણીતા ડૉક્ટર પાસેથી લેવું, વંચાવી અને પછી જ એનો ઉપયોગ કરવો. અને વાંચ્યા પછી તમને ખ્યાલ આવે કે આની અંદર કંઈક મિશ્રણ છે તો વૈદ્યને પૂછી જોવું કે આના સિવાયની કોઈ દવા આવતી હોય, ભલે મટતા થોડો ટાઈમ લાગે, તો એ દવા આપો. એટલે એ દવા હંમેશા લેવી. માણસ સામાન્ય વાત કરતો હોય તો એવું કહે કે દવા દારૂ કરાવવા પડે, તો દવા બરોબર છે, દારૂ શા માટે?
દવાઓની અંદર આનું મિશ્રણ આવે છે એટલે બે શબ્દો ભેગા થઈ ગયા. પણ ખાલી દવા જ કરાવવી પડે, દારૂ કરાવવો કંઈ જરૂરી નથી. મોટે ભાગે કેપ્સ્યુલની ઉપરના જે કવર આવે છે એની અંદર પણ અખાદ્ય વસ્તુ આવે છે. આપણા મધુફૈબા ગમે ત્યારે ડૉક્ટર કેપ્સ્યુલ કે કાંઈક આપે એટલે એને બરોબર ખોલી, પછી વાટકીમાં એ ગોળીઓ નાખી, એ પાણી નાખીને પીવે. જીભ તતડી જાય તો ભલે તતડે, પણ કેપ્સ્યુલનું કવર છે એ આ શરીરમાં જવા દેવાય નહીં, એવી એમની માન્યતા હતી. છેક સુધી જ્યારે જ્યારે જરૂર પડી તો બે ત્રણ દિવસ, કારણ કે અંદરની દવા હોય એ થોડી સ્ટ્રોંગ તો હોય જ, તો જ ઉપર એને કવર લગાડવામાં આવ્યું હોય, તો એને કાયમ એ રીતે ભલે અડધી વાટકે ચોંટી રહે પણ છતાંય એ રીતે જ લેતા. પહેલાંના જે મોટા પુરુષો હતા, ધર્મમાં જે દ્રઢ નિષ્ઠાવાળા હતા, એ શરીર છૂટે પણ ધર્મ ક્યારેય પણ છોડતા નહોતા. એને શરીર કરતાં ધર્મ વધારે વાલો હતો અને આપણે બધા દેહદર્શી છીએ એટલે આપણને ધર્મ કરતાં શરીર વધારે વાલું છે. એમ થાય કે શરીર હશે તો બસો પાંચસો માળા વધારે થશે, પણ અહીંયા ધર્મમાં મોટો ખાડો પડ્યો એનું શું? એટલે આ બધું જોઈને બીજી દવાઓ આવતી હોય તો એની ઉપર વેજ નોનવેજના સિમ્બોલ હોય તો એને જોઈ તપાસી અને હંમેશા દવાઓ લેવી. અમેરિકાની અંદર પીઝાની અંદર ચીઝ વાપરવામાં આવે છે, તો એની અંદર વાછરડાઓની ચરબી, એમાંથી રેનેટ નામનો જે તત્વ હોય એનો ઉપયોગ થાય છે. હવે એ બે પ્રકારના રેનેટ આવે છે, એક વનસ્પતિજન્ય આવે, એક પ્રાણી જ આવે. અને આપણે તો અહીંયા ખાસ એટલું બધું ચોખવટો નથી હોતી, બધું બાંધી મુઠ્ઠી લાખની ચાલે છે. પણ ત્યાં તો તમે કોઈ પણ ખાદ્ય પદાર્થ લ્યો તોય ઉપર લખેલું જ હોય કે આની અંદર આટલી આટલી વસ્તુ આવે. એટલે કદાચ લીધું હોય બહારથી તોય પણ એના ઉપર વાંચી જોવું કે આની અંદર આવતું તત્વ એ વનસ્પતિજન્ય છે કે પ્રાણી જ છે, આવું વિચારી જોઈ વાંચી અને પછી જ હંમેશા લેવું. કારણ કે આ જે ચીઝ છે એ કોઈ દવાની વસ્તુ નથી, એ તો શરીરના પોષણ માટે, જીભના સ્વાદ માટે જુદી જુદી વસ્તુઓ બનાવી અને આપણે અંદર નાખતા હોઈએ છીએ. અમારા વડીલોના ચીઝ શું એ ખબર નહીં હોય, પણ અત્યારની પ્રજા તમારા શિયાળાના સરસ મજાના બાજરીના રોટલા અને રીંગણાનો ઓળો એને એક બાજુ મૂકી અને ઘણું બધું નહીં ખાવાનું ખાતી થઈ ગઈ છે. અને એને કારણે ધર્મ મર્યાદાઓ, ભારતીય સંસ્કૃતિના જે સંસ્કારો છે એ પણ બધાય ધોવાતા ગયા છે. તમારા વડીલોના જીવન એવા હતા કે તમે તમારા વડીલોની સામે ચુકારો નહોતા કરી શકતા, પણ તમે કંઈક એવા કર્મ લખાવીને આવ્યા છો કે તમારા વડીલો સામે ચુકારો નહોતો થતો ને અત્યારે નાના સામે નથી થતો, કારણ કે સમય એવો આવી ગયો. એટલે સૌ સૌની રીતે વર્તતા હોય. તો ક્યારેય પણ આ બાબત માટે ધર્મની મર્યાદા તોડવી નહીં. વળી અજ્ઞાત વૈદ્યનો બે અર્થ થાય આના. પહેલો અર્થ એ છે કે જે વૈદ્યથી આપણે પરિચિત નથી, એ વૈદ્યને ખબર નથી કે તમે સ્વામિનારાયણ ભગવાનના આશ્રિત છો એટલે અમુક વસ્તુ તમે નહીં ખાતા હોય એવી એને કંઈ ખબર નથી, એને અજ્ઞાત કહેતા અજાણ્યા વૈદ્ય કહેવાય. એટલે એ તો જે બધા જનરલ લોકોને દવા આપતા હોય એ જ તમને પણ આપી દેતા હોય. પણ જાણીતા ડૉક્ટર હોય, જે તમને ઓળખતા હોય, ધર્મમાં શ્રદ્ધાવાળા હોય, તો તમે જે રોગની તપાસ કરાવવા જાશો, રિપોર્ટ આવે, રોગ જોઈ અને પછી એમ કે કે આની આ દવા આવે પણ એ દવા તમારે લેવાય એવી નથી, એની અંદર અખાદ્ય વસ્તુનું મિશ્રણ આવે છે, તો એને બદલે બીજી દવા આવે છે એ આપું, કદાચ થોડું મટતા વાર લાગશે, તો કેમ કરવું, એ આપણને તરત પૂછે. અને એમ છતાંય ક્યાંય પણ ગયા હોય અને અજાણ્યા વૈદ હોય તો એને કહેવું કે દવા જરૂર આપજો, પણ એની અંદર કોઈ અખાદ્ય વસ્તુ આવતી હોય એવી દવા મારે લેવાની નથી. એટલે અને ઘણા વૈદો એવું માનતા પણ હોય કે વનસ્પતિજન્ય ઔષધિ કરતાં પ્રાણીજ ઔષધિ છે એ તાત્કાલિક અસર કરે, અને તમે લોકો એવા ઈશકથી જ ગયા હોય, તમે ને તમે જ વાત કરતા હોય કે આ દવાખાને ગયા હતા તો અઠવાડિયું થયું તોય મટ્યું નહીં, અને આ સાહેબની દવા લીધી તો બીજા દિવસે મને ફેર પડી ગયો. તો બેયની ઔષધિમાં પણ ફેર હોય. અને એવું બની શકે કે પહેલાં સાહેબે ઔષધિ આપી એનો અઠવાડિયે ફેર પડવાનો જ હોય, ત્યાં તમે બીજા પાસે ગયા એટલે અસર તો જાજી આગલાની હોય. એટલે વિચારી અને હંમેશા જે દવાઓ આપતા હોય તાત્કાલિક અસર થાય ન થાય એ તો પછીની વાત છે, પણ ધર્મ ભ્રષ્ટ ન થવાય. જે ખોળિયાને આપણે ક્યારેય અપવિત્ર વસ્તુ અંદર નાખીને દૂષિત નથી કર્યું, તો એની અંદર એવી વસ્તુ ક્યારેય પણ નાખવી નહીં.
વળી ઘણા એવું માનતા હોય છે કે આયુર્વેદિક દવાઓ આવે એ બિલકુલ શુદ્ધ આવે, તો એ પણ ભૂલ છે. એની અંદર પણ ભેળસેળ આવતી જ હોય છે. એટલે આયુર્વેદિક દવા લેવા માટે જઈએ તો એ વૈદ્યના આચરણને જાણ્યા વિના ક્યારેય પણ દવા ન લેવી. આયુર્વેદિક દવાની અંદર આપણું આયુર્વેદિક શાસ્ત્ર જે છે, પહેલાં થઈ ગયેલા ચરક વગેરે જે કોઈ થઈ ગયા એમણે બધી આયુર્વેદની વાતો કરી, કઈ વસ્તુથી કયા રોગને સામે ટક્કર ઝીલી શકાય. તો સુશ્રુત હોય, ચરક હોય, એ બધાની જે સ્મૃતિઓ છે. તો હવે આ લોકોએ જે આયુર્વેદિક દવા બતાવી છે તો એની અંદર બની શકે કે દારૂ માંસનું મિશ્રણ ના હોય, પણ ભગવાન શ્રી હરિએ જે વસ્તુને ખાવાની ના પાડી છે એનું મિશ્રણ આવી શકે. કારણ કે એ વસ્તુઓ છે એ અમુક અમુક સમયે પેટ માટે સારી એવું એ લોકો માનતા હોય છે. શરીરની તંદુરસ્તી માટે ઉપયોગી છે એવું આયુર્વેદ માનતું હોય છે. પણ આપણને તો આયુર્વેદ કરતાં ભગવાન શ્રી હરિ જે કહેતા હોય એ સાચું, એવી દ્રઢતા હંમેશા રાખવી. એટલે બધી જ આયુર્વેદિક દવાઓ આપણે બધા જ ખાઈ શકીએ એવી જ આવે છે એવું નથી. વળી બીજી વસ્તુ કે વિલાયતી દવાઓને કારણે શરીરની અંદર તરત જ રોગમાં સુધારો થાય. તો અત્યારનો ઝડપી જમાનો એટલે આપણે પણ એવું જ ઈચ્છતા હોઈએ કે મને જલ્દી સારું થઈ જાય. તો એને કારણે વિલાયતી દવાઓનું પ્રમાણ વધ્યું, લેવાવાળા વધ્યા અને દેશીવાળા ઘટ્યા. કારણ કે દેશીનું પંદર દાડા તો જરીક અસર થાય, ત્રણ ત્રણ મહિનાના, છ છ મહિનાના એના કોર્સ આવે. તો અત્યારના અધીરિયા માણસ છે એ કાંઈ ધીરજ ધારી શકતા નથી. એટલે એમ થાય કે દેશી દવા નથી લેવી. એટલે દેશી વૈદ્યોનું તો પછી પડી ભાંગે ને, એટલે એ લોકોએ પછી એમાં ક્રાંતિ કરી છે અને એ લોકો એની અંદર સ્ટીરોઇડ વગેરેનો ઉપયોગ કરતા હોય છે, જે આપણી તંદુરસ્તી માટે ખૂબ નુકસાન કરતા છે. શરીરની અંદર જે મુખ્ય મુખ્ય ભાગો જેને કહી શકાય, ફેફસા હોય, હૃદય હોય, લીવર હોય, કિડની હોય, તો એને આ બધી સ્ટીરોઇડ મિશ્રિત દવાઓ છે એ નુકસાન કરતી હોય છે. વળી આપણે તો બધું રામ ભરોસે જ ચાલે, એટલે વિલાયતી દવા હોય તો કંઈક સ્ટીમ સિમ્બોલ કે સ્ટીકર હોય. દેશી દવામાં તો પેપર વાંચી લે એટલે એના નવરા માણસો હોય એના ઘરે એ બેઠા બેઠા નાના નાના ટુકડા કરી નાખે. પછી દેશી વૈદ્યની પાસે એનો થપ્પો મૂકી દે. તમે જઈને એમ કહો કે વૈદરાજ પેટમાં દુખે છે, એટલે એક ફાંકી આમાંથી લે કાગળિયામાં, બીજી ઓમાંથી લે, આને ઉકાળો કરીને પીજો, આને ઠંડા પાણી સાથે પીજો, કોઈ સિમ્બોલ નહીં, કોઈ એની ખાતરી નહીં.
અને એ ઔષધિઓનો પાવડર હોય, હવે એની અંદર કદાચ સ્ટીરોઇડની એકાદી અડધી ટેબ્લેટ પણ વાટીને નાખી હોય તો આપણે ક્યાં જાણવાના હતા? અને પછી તમે એમ કહો કે ભાઈ દેશી દવાથી નથી મટતું એમ નહીં, અમારા ગામમાં જે વૈદ છે ને ત્યાં તો બધા વિદેશવાળા દેશી દવા લેવા આવે છે, પણ આવે જ તો એને મેડિકલ હારે ભાગમાં જ હોય, એ લોકોને જે વધારાનું હોય એ બધું અહીંયા દેતા હોય અને ખાંડવામાં એક ગોળીની શું ખબર પડે? એટલે દેશી દવાઓની અંદર પણ આવું બધું આવતું હોય. અને ઘણી વખત તમે દેશી કે વિલાયતી કોઈ પણ ડૉક્ટરો વૈદો તો એ બિચારા ધંધો લઈને બેઠા છે, એટલે તમે એને પૂછો કે સાહેબ આમાં કંઈ વધારાનું બીજું કંઈ આવતું નથી ને? તો કે નહીં, કોઈ વસ્તુ નહીં આવે, તમારો રોગ મટી જશે. કારણ કે એ લોકો એવી ચોખવટ પાડવા બેસે, ઓળખતા નથી ને બધા સાથે ચોખવટ પાડે તોય મુશ્કેલી સર્જાય. એટલે એમને એમ જ દવાઓ આપી દેતા હોય છે. એટલે મહારાજ કહે છે કે અવિશ્વાસુ એવા વૈદ્યની દવા ન લેવી. બીજી વસ્તુ કે તમે કોઈ પણ વૈદ્યને એમ પૂછો, હું તો એવું માનું છું કદાચ જાણીતા વૈદ્યને તમે પૂછો તો અંદર જે વિલાયતી દવાનું મિક્સિંગ આવે એવું તો એ પણ નહીં કે, કારણ કે એમાં તમારો ધર્મ નથી જવાનો, શરીરને નુકસાની છે, એટલે એવી વાત એ લોકો નહીં કરે. કોઈ પણ તકલીફની અંદર ઝડપથી સુધારો થાય એટલે આપણે પછી આગળ પાછળનું કાંઈ પણ વિચારતા નથી, મને તો સારું થઈ ગયું એ જ મોટી વાત છે. એટલે સમાજની અંદર આજે મોટા મોટા વૈદ્યોનો પણ વિલાયતી દવાઓ વાટી મિશ્રણ કરી અને ધીકતા ધંધાઓ ચાલે છે. ઘણી જગ્યાએ એવા નામસીન વૈદ્યો છે, તો આવું આવું કાંઈક કાંઈક એ લોકો કરતા હોય છે. એટલે દેશી દવા લેતા પહેલાં પણ ખૂબ વિચારવું. બીજો અર્થ બતાવ્યો અજ્ઞાત વૃત્ત વૈદ્યન, એટલે શું? તો કે ન જ્ઞાતઃ ઇતિ અજ્ઞાતઃ, અજ્ઞાતસ્ય રોગસ્ય વૃત્તઃ. અજ્ઞાત વૈદ એટલે જે વૈદ જે રોગને જાણતા નથી તો એની પાસે ક્યારેય પણ જવું નહીં, કારણ કે જાણ્યા વગર આપેલી દવા છે એ ક્યારેક અવળી પડે છે. ઘણી વખત તમારા ઘરની અંદર પણ કેવું હોય કે કોઈ વ્યક્તિ પડતા ખડતા હોય એટલે દુખાવાની દવા તો આપણે ઘેર રાખતા જ હોઈએ. પછી કોઈને વારે વારે તાવ વગેરે આવતો હોય તો એની ગોળીઓનું પેકેટ પણ આપણે રાખતા જ હોઈએ. તો એનો મતલબ એવો નહીં કે જેને તાવ આવે એણે એ જ ગોળી લઈ લેવી, બધાની તાસીર સરખી હોતી નથી, એટલે કોઈક કોઈકને એ દવા નુકસાન પણ કરે. એટલે ચેક કરાવ્યા વિના, ડૉક્ટરને પૂછ્યા વિના એમને એમ જ એકબીજા એકબીજાની ગોળીઓ લેવી, એકબીજાની થાળીમાંથી લાડવો લઈ લો તો નુકસાન નહીં કરે, પણ એકબીજાની દવા આ રીતે ક્યારેય પણ ન લેવાય.
તમને વારંવાર તાવ વગેરે આવે છે અને તમે ટેબ્લેટ લેતા હો, પછી નાના બાળકનું શરીર ગરમ દેખાય તો એને પાઈ ન દેવાય સીધી, કારણ કે તમારું શરીર એનું શરીર, તમારી રોગ પ્રતિકારક શક્તિ એની રોગ પ્રતિકારક શક્તિ, એ બધું બહુ ફરકવાળું છે, એકદમ નાનું છે. એટલે એને એવી રીતે આડીઅવળી કોઈ પણ દવાઓ પવાય નહીં. ઘણીવાર રિએક્શન આવવાથી ખૂબ નુકસાનો થતા હોય છે. એટલે ઘરની અંદર તમને રોગ થયો અને તમે દવા લીધી ને તમને સારું થઈ ગયું એટલે એ દવા તમારી માથેથી ઉતારીને જવા જ દેવાની. પછી એને કોઈકને કામ લાગશે એમ કરીને રાખી મૂકવી નહીં. આ કોઈ રૂપિયાની થોકડી નથી તે બીજાને પણ કામ લાગે. એટલે વિચાર્યા વિના, અને અત્યારે તમે જાણો છો ને રોગ એ કેવા નીકળ્યા છે, એટલે એમને એમ ઔષધ ક્યારેય પણ અપાતા નથી. એટલે જે ડૉક્ટર કહેતા જે વૈદ જે રોગ વિશે કાંઈ જાણતો નથી, પૂરો જ્ઞાતા નથી, તો એણે જાણ્યા વિના આપેલી દવા છે એ ક્યારેક અવળી પણ પડે છે. એટલા માટે તાસીર તપાસ્યા વિના ક્યારેય પણ ઔષધ ન લેવું. માની લો કે તમને પગમાં ફ્રેક્ચર થયું છે, તો એ વખતે તમારે કયા ડૉક્ટરની સલાહ લેવાય? પેટનો સર્જન હોય, ગેસ્ટ્રો, એની પાસે જવાય? એ તો આંતરડા હમાનમા કરે. આમાં તમારે ઓર્થો પાસે જવું પડે, કારણ કે જે અંગ વિશે જે વ્યક્તિ ખૂબ ભણેલી છે, ખૂબ અનુભવો કરેલા છે, ઓપરેશનો કરેલા છે, તો એની પાસે જાઓ તો ખ્યાલ આવે. અને ત્યાં જઈ અને તમે એમ કહો કે સાહેબ પગનો બહુ દુખાવો છે, તો એ તો પેટ જ તપાસે કે કંઈક ખટાશવાળું કાતે ખવાઈ ગયું હશે, કારણ કે એનો એ એની બ્રાન્ચ જ નથી. એટલે જે વૈદ જેની અંદર નિષ્ણાંત હોય તો હંમેશા એની પાસે જ જાવું. કોઈને છાતીમાં દુખવા આવ્યું અને તમે આંખના ડૉક્ટર પાસે જાઓ કે ભાઈ છાતીના છે એને અમે બરોબર ઓળખતા નથી, અને આંખના છે એ તો અમારા કુટુંબી છે, પણ તોય એની પાસે જવાથી કોઈ ફાયદો નથી. અને કદાચ એ રાહત માટે દુખાવાની દવા આપે, પણ આગળ કાંઈક વધારે કરવું પડે તો એને એ બાબતે ખબર ન હોય. માટે આ રીતે આપણી ભાષામાં એને શું કહેવાય? ઊંટ વૈદા કહેવાય. ઊંટ ચીબડાના ખેતરમાં ચરતા ચરતા પેલું ચીબડું તરબૂચ મોટું ગળી ગયું ને પછી ગળામાં એટલું મોટું ગળે તો સહેજે ગળાની અંદર ન જાય, એટલે ગળાની અંદર વચ્ચે અટવાઈ ગયું. શ્વાસ લેવામાં તકલીફ થઈ એટલે ચત્તુપાટ નીચે પડ્યું. તરત જ ડૉક્ટરને બોલાવ્યા, પશુ ડૉક્ટર તો હોય એટલે એને બોલાવી અને ખેડૂતને કહ્યું કે આ શું હમણાં અત્યાર સુધી એને ચારો આ તે એમાં કંઈક કદાચ આવી ગયું હોય તો? તો કે કંઈ હતું નહીં, આ ચીબડાની અંદર ચરતું હતું. કઈ જગ્યાએ? પછી વૈદ્ય ત્યાં જઈને આંટો માર્યો, આવડા આવડા મોટા મોટા ચીબડા જોયા, કારણ કે કાંઈ પાંચ મિનિટમાં તો આટલી મોટી ગાંઠ કોઈને થઈ જતી નથી. એટલે પછી એને ખ્યાલ આવ્યો કે આમાં બીજું કાંઈ કારણ નથી, શ્વાસ રૂંધાઈ ગયો છે એટલે આંખો ચડી ગઈ ને ફીણના ફીસોટા આવી ગયા છે. એટલે એને ઉપાડીને, પશુ હતું એટલે વાંધો નહીં, માણસને મારી હોય તો તો અગ્નિ સંસ્કાર જ કરવો પડે. અને આની ડોક લાંબી એટલે ઉપાડીને પગની લાત મારી, પણ એ ડૉક્ટર હતો એટલે એને ક્યાં મારવી ખબર પડે. વજન બરાબરનો આવ્યો એટલે ચીબડું ફસાઈ ગયું અને એ ફસાતાની સાથે અંદર ઉતરી ગયું અને તરત જ ઊંટે આંખ ખોલી. પછી એની એ જ વસ્તુ એક માજીને થઈ, એને ગળે મોટી ગાંઠ નીકળી. હવે એ વખતે કંઈ પશુ ડૉક્ટરને તો ન બોલાવાય, પણ આ ખેતરવાળા ભાઈ જેને ઊંટને તકલીફ થયેલી, તો એ પેલાને પૂછ્યું કઈ બાજુ, તો કે આ રીતે તકલીફ છે એટલે વૈદ્યને બોલાવવા જાઉં છું. ક્યાં તકલીફ? તો કે ગળે ગાંઠ થઈ છે. આ કંઈ તો મને આવડે છે, મારા ઊંટને એક વખત આવું જ થયું હતું, પણ ઊંટને માણસ ભાઈ સરખા છે? પેલાને એમ કે કંઈક અનુભવી હશે એટલે લઈ ગયા ને ડોશીમાં નાખી ગળે પાટું, ત્યાં ને ત્યાં શ્રીપતિમ શ્રીધરમ થઈ ગયું. એટલે આ કહેવાય અજ્ઞાત વૃત્ત વૈદ્યના. આપણે જાણીએ જ છીએ ને, સરદારની અંદર રામાનંદ સ્વામીને જોઈ અને કોણે ટ્રાય કરી હતી? બોદા કમાન કરે, જેવું નામ એવો જ બોદો નીકળ્યો. તો રામાનંદ સ્વામી છે એની અંદર તો સાધુતા હતી, દૈવત હતું, શક્તિ હતી, અને એટલે એ કોઈ પણને ડાયરિયા થયા હોય તો મીઠાનું પાણી પાઈ એને સારું થઈ જાય. બોદો કમાન કરે કે રામાનંદ સ્વામીથી થાય ને મારથી કેમ ન થાય? તો એણે એકને આપ્યું તો એ ઉપર જતા રહ્યા, કારણ કે મીઠું છે એ તો આને વધારનારું છે, પણ આ તો રામાનંદ સ્વામીના આશીર્વાદથી એને સારું થઈ ગયેલું. એટલે આવું જેનું તેનું જોઈ અને એવું વિચારવું નહીં કે આનો રસ્તો આ જ હોય, કારણ કે એ વ્યક્તિ છે ને એ તો એ માર્ગનો અનુભવી હોય. આપણે અનુભવ વગર જ્યાં આવે ત્યાં આવા સાહસ ન કરવા, જેને તેની ઉપર ટ્રાય કરવી નહીં. તો ભગવાન શ્રી હરિ સરસ મજાની આ વાત બતાવે છે કે જે ઔષધની અંદર દારૂ માંસ વગેરેનું મિશ્રણ આવતું હોય અથવા તો આપણને જે વસ્તુ ખાવાની ના પડી છે એનું મિશ્રણ આવતું હોય તો એ ઔષધ અમારા આશ્રિતે ક્યારેય પણ લેવું નહીં. આ શરીર છે એ ધર્મને છોડી અને સાજું રાખવું જરૂરી નથી. અને બીજું, એના અથવામાં દવાઓ આવે છે એટલે મહારાજ કોઈને મારી નાખવા માગતા નથી, પણ આપણે ઊંડું વિચારતા નથી, માટે હવે વિચારી અને હંમેશા ઔષધો લેવા.